So hey everyone, welcome back to my new video. And આ વિડીયો શેના રિલેટેડ છે તો થંબનેલ જોઈને ઓલરેડી તમને ખ્યાલ આવી ગયો હશે. આ વિડીયો છે જે અરવિંદભાઈ મણીયાર જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા ચાલતો summercamp, જેમનો છે આજે છેલ્લો દિવસ. સો આ તરફ તમે જોઈ શકો છો, બાળકો બી એન્જોય કરી રહ્યા છે, રમત રમી રહ્યા છે એન્ડ આજે છે એમનો છેલ્લો દિવસ. સો આજે આપણે એમના વાલીઓના રિવ્યૂ જોશું કે વાલીઓના મંતવ્ય શું છે આ સમર કેમ્પને લઈને એમના બાળકો વિશે, જે અહીંયા ડેઇલી એમના બાળકો છે રમતોનું જ્ઞાન લઈ રહ્યા હતા એન્ડ અધર જ્ઞાન બી. સો ચલો જોઈએ શું આ બધા વાલીઓ છે જે બાળકો અહીંયા આવી રહ્યા હતા સમર કેમ્પના એમના. સો ચલો એમના રિવ્યૂ જોઈએ.
બાલભવનમાં મારા બાળકોને મોકલ્યા હતા સમર કેમ્પમાં ટ્વેન્ટી ફોરમાં. એ લોકોને બહુ રમાડ્યું, નવું બધું શીખવાડ્યું, શ્લોક શીખવાડ્યા ને ટેબલ્સ ને બધી બધી સ્ટ્રીમ્સમાં બધું નવું નવું એ લોકોને શીખવું મળ્યું. એ લોકોને બહુ મજા આવી. અમને પેરેન્ટ્સ તરીકે બી બહુ મજા આવી અને છોકરાઓએ બહુ એન્જોય કર્યું. નવી નવી ગેમ્સ રમાડી ને ઘણું બધું શીખવું મળ્યું. બહુ સારો ઓવરઓલ એક્સપિરિયન્સ બહુ સરસ હતો. Thank you.
નમસ્તે, હું નિર્વી કોઠારીના પેરેન્ટ છું. મારી ડોટર છેલ્લા આઠ દિવસ માટે જ આવી. એકચ્યુઅલી અમને ખ્યાલ જ નહોતો, પણ આઠ દિવસમાં એમને એટલી બધી મજા આવી કે જૂની જૂની જે પહેલાંની ગેમ્સ હતી જે એ લોકોને ખ્યાલ જ નહોતો કે બાર્બલ શું કહેવાય, રોપ ગેમ શું કહેવાય, એ લોકોને એવી કોઈ ખ્યાલ જ નહોતો. એ બધું અહીંયા આવીને એમને કરેલું તો એમને બહુ જ મજા આવી. અને આઈ વિશ કે હવે આ બધી ગેમ્સ આવી રીતે હવે ઘરમાં પણ બી કરે જ છે. અને અમુક ગેમ થઈ શકે, અમુક ગેમ ન થઈ શકતી હોય તો એ એમ કે કે મમ્મી, આપણે ત્યાં જાશું, ત્યાં આપણે એવી રીતે ગેમ કરશું. હવે હર વખત નાનીની ઘરે જવા કરતાં અહીંયા સમર કેમ્પમાં એડમિશન લઈ લેવાનું, એમાં મજા આવશે. તો અમને ખૂબ જ, અમને પેરેન્ટ તરીકે અમને પણ બી બહુ મજા આવી કે ના, જે બધું શીખડાયું છે એ બાળકોને પહેલાં નહોતી ખબર પડતી, એ વસ્તુ અત્યારે ખબર પડે છે. એના માટે thank you.
બાળકો માટે આ summercamp મને એવું લાગ્યું પેરેન્ટ્સ તરીકે કે ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ જરૂરી હતો. આમાં બાળકોને બધા સબ્જેક્ટનું જે બેઝિક જ્ઞાન હોય, જેને લાંબા ગાળે ઉપયોગમાં આવે, એ બેઝિક જ્ઞાન મળ્યું છે. વોલ્કેનો જેવી નાની નાની જે બહુ જ સરસ ઉપયોગી ઝીણી ઝીણી માહિતી હોય, એ બાળકોને જો અત્યારે કોમળ મન હોય અને દિમાગ પણ સતેજ હોય તો એ જેવી સમજૂતી આ લોકોએ આપેલી છે. એ જ્યારે અમને ઘરે આવીને બાળકો કહે છે, મારા મારી બેબીનું નામ કાવ્યા માટલિયા, જ્યારે અમને ઘરે આવીને કહે ને ત્યારે અમને એમ થાય કે વાહ, કેવું સરસ શીખડાયું છે. એટલે અમને પણ સાંભળીને ખૂબ જ આનંદ થતો કે ના, મારી બેબી માટે આ બે કલાક ખૂબ જ જરૂરી અને ઉપયોગી રહ્યા છે. અને એને એટલી મજા આવતી ને કે એ સાડા ચારે ટાઈમ હોય તો સવા ચારે એ બસ ઘરેથી જવાનું કે હાલો હવે મારે સમર કેમ્પમાં જવું છે, અને અહીંયાથી એને ઘરે જવાનું પણ મન નહોતું થતું. એટલું સરસ અહીંયા બધાએ એમને એટલો સહયોગ અને સપોર્ટ આપ્યો છે ને, અને પેરેન્ટ્સ તરીકે અમને પણ એટલા સરસ જવાબ આપ્યા છે. જ્યારે પણ અમે કાંઈ પ્રશ્ન પૂછીએ ત્યારે બધા જે સર હોય કે મેડમ હોય, બધા એટલા હસતા મોઢે અમને જવાબ આપ્યો છે ને કે અમને પણ એમ થાય કે ના, કેટલો સરળ સ્વભાવ છે, કેટલું નિખાલસતાથી અમારી સાથે વાત કરે છે, તો આ બાળકોને કેટલું સરસ સાચવતા હશે. એટલે અમને પણ ખૂબ જ આ કેમ્પથી સેટિસ્ફેક્શન મળ્યું છે, અમારા બાળકો માટે ખૂબ જ ઉપયોગી રહ્યું છે. એટલે આવું જ ઉપયોગી કાર્ય વારંવાર થતું રહે ને હું તો મારી બેબીને આમાં મોકલીશ જ, એવું હું જરૂર કહીશ. Thank you.
નમસ્કાર, હું વામજા જગત જેનેલના મમ્મી છું. મારે ટ્વિન્સ બાળકો છે. જે ટાઈમ અમે ઘરના બાળકોને નથી આપી શકતા, જે મોબાઈલ અને સતત ટીવી વેકેશનમાં જોવે છે, એને એના બદલાને અહીંયા આવી એ તે નવી નવી રમત શીખ્યા છે, નવી નવી ગેમ શીખ્યા છે. પછી છે જેમ કે ગીતાનું સાર છે, એ અમે નાના હતા ને ત્યારે અમને આવડતું, તે પછી તો મીટાઈ જ ગયો હતો. અત્યારે મારું બાળક આખો ગીતાનો સાર એટલો સરસ બોલે છે કે મારું મન પ્રફુલ્લિત થઈ ગયું. તે બદલ હું મેમનો ખૂબ જ આભાર માનું છું. તેમજ સર ગમે ત્યારે આપણે જવાબ પૂછીએ તો બાળકો મેમ મેમ, આખો દિવસ મારું બાળક મેમ મેમ જ કહ્યા રાખે. મેમે મને આ શીખડાવ્યું, મમ્મી મેમે મને આ શીખડાવ્યું. રાતે અગિયાર વાગ્યાના પપ્પા આવે ને, પપ્પા મને મેમે ગીતાનો ક્ષાર રાતે અગિયાર વાગે આખો બોલીને તે સૂવે છે. પહેલાં અહીંયા આવ્યા પહેલાં મારા બાળકને ગીતાનો ક્ષાર નહોતો આવડતો. અને બીજું કે પૈસા ભરતા પણ મોટી મોટી સ્કૂલમાં આ વસ્તુ નથી મળતી. હું પોતે એક ટીચર છું. નિસ્વાર્થ ભાવે આ લોકોએ ખૂબ જ સેવા આપી છે, તે બદલ હું એનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું.
નમસ્તે. આ મોબાઈલ અને ટીવીના યુગમાં જ્યાં બાળકો સતત મોબાઈલ અને ટીવીમાં જ પડેલે છે, જ્યાં ડોરેમોનના કેરેક્ટર ખબર છે પણ ગીતા શું છે એ નથી ખબર, જ્યાં મેન્ટલ કેવી રીતે એનું ડેવલપમેન્ટ થાય નથી ખબર, યોગા નથી ખબર, ત્યાં જ આ વસ્તુ એ લોકોએ અત્યારે જે આવરી લીધી છે અને જે લોકોએ વેકેશનમાં યુઝ કર્યો છે આ શીખવાડીને, એમાં બાળકો એવું અદ્ભુત અલગ રીતે શીખ્યા છે કે મને બી આજે જોઈને એમ થાય છે કે એટલે આ એને આજે મને કીધું કે આ વસ્તુ એણે કીધું કે હું સ્ટ્રોંગ છું, કે હું મારે સતત કામ કરવાનું છે, હું કોઈનાથી ડરતો નથી, કોઈનાથી થાકતો નથી. એટલે આ વસ્તુ એટલી સરસ એમને પ્રાર્થના ગીતાનો સાર શીખવાડેલ છે. બધી મેથ્સની સાયન્સ રિલેટેડ મેથ્સ ટેબલની ટ્રીક છે કે કેવી રીતે યાદ રખાય. સ્કૂલમાં જ્યારે ગોખણ પટ્ટી જ હોય છે, જ્યારે આ લોકોએ મેન્ટલ ટ્રીક શીખવાડી કે ટ્વેલ્થનું ટેબલ બી કરી શકો, ટ્વેન્ટી ટુનું ટેબલ બી કરી શકો આ રીતે. તો આ બધી વસ્તુ બહુ જ સરસ રીતે શીખવાડેલી છે. સાયન્સમાં બી થોડું થોડું બહુ મસ્ત રીતે શીખવાડેલું છે. આ એક મહિનાના ટૂંકા ગાળામાં જે રીતે એ લોકોએ આવરી લીધેલું છે, બધું શીખવાડેલું છે, એ બહુ જ ધન્યતાને પાત્ર છે અને એ લોકો માટે એકદમ thank you, thank you very much અને ખૂબ ખૂબ આભાર. Thank you.
હાલો, જય માતાજી. હું અર્પિતા કુમારના મમ્મી છું અને હું તો ખૂબ દૂર રહું છું, પણ મેં પહેલી વાર દિવસે જ્યારે મૂકી બેબીને ત્યારે મને ખૂબ સરસ અનુભવ થયો કે મેં ના, મેડમને ટીચર બહુ સારા બધું કાર્ય કરે છે. એટલે આખો મહિનો હું અહીં લઈ આવી છું ગરમીના તાપમાં પણ પણ સરનું અને મેડમનું કામ જોઈને અમને પણ ઉત્સાહ થાય કે ના, આપણે બાળકોને અહીંયા લઈ આવીએ. અને પૈસા દઈને પણ જે સ્કૂલમાં નથી શીખવતા એ બાર બેબી આજે અહીં શીખે છે. ને જે રમતો અમે નાનપણમાં શીખેલા અને જોઈ લેતી, આ લોકોને જોવા બી મળી અને કરવા બી મળી. એક્સપિરિયન્સ પણ પૂરો સારો થયો છે. એટલે સરનો અને ટીચરનો જેટલો આપણે આભાર માનીએ એટલો ઓછો છે. અને ઓલા વર્ષે પણ જ્યારે પણ દિવાળીમાં કે ગમે ત્યારે જ્યારે summercamp થશે કે ગમે ત્યારે લોકો કંઈ કરશે ત્યારે અમે એને બાળકોને તરત લઈ આવશું. Thank you.
So finally આ summercamp વિશે વાલીઓના રિવ્યૂ તો તમે ઓલરેડી જોઈ જ લીધા એન્ડ આજે એમના માટે નાસ્તાનું આયોજન બી અહીંયા કરવામાં આવ્યું છે એન્ડ આ તરફ બાળકો બી તમે જોઈ શકો છો, એમને સર્ટિફિકેટ વગેરે બી આપવામાં આવ્યું છે. સો આ સમર કેમ્પના રિવ્યૂ તો તમે ઓલરેડી જોયા જ છે, જે અરવિંદભાઈ મણીયાર જન કલ્યાણ ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવતો હતો. સો ફાઇનલી બાળકોએ ફૂલ એન્જોય કર્યું છે એન્ડ અવનવું જ્ઞાન બી મેળવ્યું છે. સો તમારા બાળકોને બી આગલા સમર કેમ્પમાં તમે અહીંયા જોઈનિંગ કરાવી શકો છો. એન્ડ I hope કે દોસ્તો, આજનો આ વિડીયો બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો એન્ડ જલ્દી મળીશું આવા જ એક ન્યૂ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને bye and take care.